વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ ગોઠડા ગામે નવનિર્મિત પોલીસ ચોકીનું ઉદ્ઘાટન જિલ્લા પોલીસ વડાને હસ્તે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા પોલીસ મથકના senior junior PSI, CPI, Gothda beat જમાદાર, પોલીસ કર્મીઓ સહિત ગ્રામજનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાવલી પોલીસ મથક તાબાના ગોઠડા ગામે જનભાગીદારીથી નિર્માણ થયેલ મુખ્ય માર્ગો પર ચાંપતી નજર, તીસરી આંખ સીસીટીવી કેમેરાથી સજ્જ એકતા પોલીસ ચોકીનું ઉદ્ઘાટન જિલ્લા ગ્રામ પોલીસ વડા રોહન આનંદને હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે CPI MR Chaudhary, senior PSI AM Kamadiya તેમજ પોલીસ કર્મીઓ અને ગોઠડા ગામના પૂર્વ સરપંચ અને અગ્રણીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસ ચોકી અને સીસીટીવી કેમેરાની જનભાગીદારીમાં સહભાગી કંપનીઓના પ્રતિનિધિઓનું સન્માન કરાયું હતું અને જિલ્લા પોલીસ વડાએ આભાર વ્યક્ત કર્યો હતો.
નું ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં
એક આખું સીસીટીવી કવરેજ નેટવર્ક ઊભા થઈ જાય. આથી અમે લોકો સમજી શકીએ છીએ, હિન્દીમાં જો કહેવત છે, જહાં ચાહ વહાં રાહ, જ્યાં દૃઢ ઈચ્છા શક્તિ છે તો આ ઈચ્છા શક્તિને પહોંચી વળવા માટે જે આયોજન છે ઓટોમેટિક ઈચ્છા શક્તિથી પૂર્ણ થઈ જતા હોય છે. ગોઠડા ગામને આ એક ચોકીથી, આ એક સીસીટીવી નેટવર્કથી ઘણી બધી સગવડો મળશે. કેટલા નાના બનાવો, કેટલા વાર આપણે ખ્યાલ છે કે કેટલા ઢોર ગુમ થઈ જતા હોય છે, કેટલા પ્રેમ પ્રકરણમાં છોકરા છોકરો દૂર જતા રહે છે, એમાં પણ એવા સીસીટીવી નેટવર્કથી ખૂબ જ સગવડ મળી શકતી હોય છે. ખાસ કરીને મેં સાવલી પીએસઆઈ કામલિયાજીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એ ખૂબ જ મહેનતી છે અને સતત કાંઈ ને કાંઈ નવા અભિગમ એ ગોતતા રહે છે અને આપની પોતાના હાર્ડવર્કથી, આપની પોતાની મહેનતથી એમને પૂર્ણ પણ કરી શકતા હોય છે. તો આપ સૌ ગામવાસીઓને ફરીથી આ પરિબળ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ઈશ્વરથી કામના કરું છું કે ફક્ત ગોઠડા નહીં, આખા સાવલી તાલુકા અને સાવલી ટાઉન વિસ્તારમાં ખૂબ જ શાંતિ અને સુરક્ષાનો માહોલ ઊભા થાય. અને મારા દૃઢ નિશ્ચય અને વિશ્વાસ પણ છે, આપ લોકોના સહયોગથી મારી પોલીસ ટીમ એ જો અપેક્ષા છે એમને 100% ખરી ઉતરશે. ધન્યવાદ. જય હિન્દ.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.